નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા રોજના વીડિયો તમને મળે. તો ચાલો Khedut mitaro, વીડિયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ અને ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો એકસઠ રૂપિયાથી ત્રણસો ને એક્યાસી રૂપિયા, તેમજ Bhavnagar માં એકસો પચાસથી ચારસો ને બાર, તેમજ Mahuva માં એકસો પચાસથી ત્રણસો ને બ્યાસી, તેમજ પાલીતાણામાં બસો સિત્તેરથી ત્રણસો ને ત્રેસઠ, Talaja માર્કેટ યાર્ડમાં નેવું રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ, તેમજ Rajkot માં સો રૂપિયાથી ત્રણસો રૂપિયા. Amreli માર્કેટની યાર્ડની વાત કરીએ તો એકસો વીસથી ચાર ત્રણસો ને ચાલીસ, તેમજ મહેસાણામાં એકસો એંશીથી ચારસો ને સાઠ, તેમજ પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બસો દસથી ચારસો ને દસ રૂપિયા, તેમજ Jaamnagar માર્કેટ યાર્ડમાં એકસો સાઠથી પાંચસો ને ચાલીસ, તેમજ દાહોદમાં પિસ્તાલીસથી ત્રણસો ને પચાસ, તેમજ અમદાવાદમાં બસોથી ત્રણસો સાઠ, તેમજ મોરબીમાં બસોથી ચારસો રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની વાત કરીએ એકસો એકવીસથી બસો ને એકતાલીસ, તેમજ જેતપુરમાં એકોતેરથી ત્રણસો ને એકત્રીસ, તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં સાઠ રૂપિયાથી ત્રણસો ને એકાવન, તેમજ મહેસાણા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો નેવું રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા. મિત્રો, આવા જ રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોવ તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.